નમસ્કાર, વીટીવી Vishesh સાથે હું છું અંકુર. Congress દિલ્હીના સ્વપ્ન જુએ છે, દિલ્હીની ગાદીના સ્વપ્ન જુએ છે, પરંતુ જે રીતે મોદી રાજે પોતાના મૂળિયા જમાવ્યા છે તેને જોતા કોંગ્રેસથી એકલા હાથે કાંઈ થઈ શકે તેમ નથી. પરંતુ એવું પણ નથી કે Congress માટે દિલ્હીના દરવાજા બંધ થઈ ગયા, પરંતુ બંધ થવાને આરે પહોંચેલા દરવાજાને ફરી ખોલવા માટે કોંગ્રેસને સહારાની જરૂર છે. આ માટે કોંગ્રેસે શીલા દીક્ષિતના હાથમાં રાજધાનીની કમાન સોંપી છે. પરંતુ સવાલ એ છે કે રાજનીતિના વર્ષો જૂના ખેલાડી શીલા દીક્ષિત અન્ય વિપક્ષી દળોને સાથે કરી શકશે? તો આ માટે જુઓ આ ખાસ અહેવાલ.
એક તરફ મોદી સરકાર, બીજી તરફ કોંગ્રેસની ખીચડી. ખીચડી વર્સેસ મોદી સરકાર. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના જ મહિના બાકી છે, ત્યારે રાજકીય પાર્ટીઓ વચ્ચે હવે છેડાછેડી બાંધવાની શરૂઆત થઈ છે. ખાસ કરીને Congress સહિતની વિપક્ષી પાર્ટીઓ મોદી લહેરને તોડવા એક થઈ રહી છે, પરંતુ રાજધાની દિલ્હીનો માહોલ કંઈક અલગ છે, કારણ કે કહેવાય છે કે દિલ્હી પર જેનું રાજ તેનું દેશમાં રાજ, પરંતુ Congress અહીં ફેંકાઈ ગઈ. બીજી તરફ ભાજપ મજબૂત બનતી જઈ રહી છે, જેના કારણે કોંગ્રેસના દરવાજા ધીમે ધીમે બંધ થઈ રહ્યા છે. પરંતુ એવું પણ નથી કે બંધ થઈ ગયા. લોકસભા ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ કોંગ્રેસના યુવરાજ પણ મોદી સરકારના દાવ સમજતા થઈ ગયા છે અને એક મોટો દાવ શીલા દીક્ષિતના રૂપમાં ખેલી નાખ્યો. રાહુલ ગાંધીએ શીલા દીક્ષિતના હાથમાં દિલ્હીની કમાન સોંપતા દિલ્હી પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ તરીકે નિમણૂક કરાયા. શીલા દીક્ષિતના હાથમાં દિલ્હીની કમાન બંધ થતા દિલ્હીના દરવાજા ખોલવા રાહુલનો પ્લાન. શીલા દીક્ષિતે જેવી જ Congress પ્રદેશ અધ્યક્ષની કમાન પોતાના હાથમાં લીધી કે જે દ્રશ્યો જોવા મળ્યા તે ખૂબ માયને રાખનારા હતા, કારણ કે આ દ્રશ્યોએ મોદી સરકારની ઊંઘ ઉડાવી નાખી. તમે પણ જાણવા માંગતા હશો કે વળી આ દ્રશ્યો કયા, તો જુઓ દિલ્હીની સીએમ અને પૂર્વ સીએમ વચ્ચેની મુલાકાતની આ તસવીર. આ તસવીર શીલા દીક્ષિતે પ્રદેશ અધ્યક્ષની કમાન સંભાળ્યા પછીની છે, જેમાં મુખ્યમંત્રી અરવિંદ Kejriwal શીલા દીક્ષિત સાથે હાથ મિલાવે છે અને તેમને શુભેચ્છા પાઠવે છે.
અરવિંદ Kejriwal અને શીલા દીક્ષિત વચ્ચે આ મુલાકાત રાજ્યપાલ અનિલ બજેલના ઘર પર આયોજિત એક કાર્યક્રમ દરમિયાન થઈ હતી અને આ જ મુલાકાત બાદ Congress અને આપ વચ્ચે લોકસભા ચૂંટણીમાં ગઠબંધનની અટકળો લગાવવામાં આવી રહી છે. પરંતુ એવું પણ માનવામાં આવે છે કે ગઠબંધનની અટકળો તો થોડા મહિના પહેલાથી જ શરૂ થઈ ગઈ હતી, જ્યારે અરવિંદ Kejriwal અને રાહુલ ગાંધી દિલ્હીમાં ખેડૂત રેલીમાં એક સાથે એક સ્ટેજ પર જોવા મળ્યા હતા. અહીં એ જાણવું પણ ખૂબ જ આવશ્યક છે કે એક સમયે મુખ્યમંત્રી અરવિંદ Kejriwal અને તેની પાર્ટી શીલા દીક્ષિતના ઘોર વિરોધી હતા. એટલું જ નહીં, પરંતુ શીલા દીક્ષિતને સત્તા પરથી હટાવવાના નામે જ પોતાના રાજકીય કરિયરની શરૂઆત પણ કરી હતી. Kejriwal કેમ થામી શકે છે કોંગ્રેસનો હાથ? કોંગ્રેસને ટેકો આપવા પાછળ શું છે Kejriwalની રણનીતિ? મહત્વનું છે કે થોડા દિવસ પહેલા જ અરવિંદ Kejriwal એક નિવેદન આપ્યું હતું કે પીએમ મોદીને સત્તામાંથી હટાવવા માટે લોકસભા ચૂંટણી બાદ ભલે તેને કોઈપણ પાર્ટીને સમર્થન આપવું પડે, પરંતુ તે નરેન્દ્ર મોદીને ફરી પીએમ નહીં બનવા દે. આ સાથે સાથે તેણે એવું પણ કહ્યું હતું કે મોદી અને શાહે પાંચ વર્ષમાં દેશમાં ઝેર ફેલાવવાનું કામ કર્યું છે, જે પાકિસ્તાને સિત્તેર વર્ષમાં પણ નથી કરી શક્યું.
पिछले सत्तर साल से जब से देश आजाद हुआ है, इस देश को कमजोर करने के लिए ढेर सारी ताकतों ने पूरी कोशिश की। पिछले सत्तर साल में पाकिस्तान का सपना था कि किसी भी तरह इस देश के टुकड़े करो, इस देश को बांटो। सत्तर साल में जो पाकिस्तान नहीं कर पाया, पांच साल के अंदर मोदी और अमित शाह ने करके दिखा दिया दोस्तों।
પરંતુ સવાલ એ પણ થાય છે કે મોદી પ્રત્યે કડવાહટ કેમ? તો આપને જણાવી દઈએ કે છેલ્લા ઘણા સમયથી મોદી સરકાર અને દિલ્હીની સરકાર વચ્ચે અનેક મુદ્દે ધમાસણ ચાલી રહ્યું છે, જેમાં દિલ્હી પોલીસનો મુદ્દો હોય કે પછી ઉપરાજ્યપાલની મનમાનીનો મુદ્દો હોય. ઘણા એવા પણ કિસ્સા સામે આવ્યા હતા જેમાં Kejriwalની કેબિનેટના નિર્ણયને ઉપરાજ્યપાલે મંજૂરી ન આપી હોય, જેના કારણે સરકાર કોઈ કામ કરી શકતી ન હોવાના પણ આપે આક્ષેપ લગાવ્યા હતા. તો આ મુદ્દો છે સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચ્યો હતો, જેને લઈને મોદી સરકાર સાથે તો કોઈ પણ કાળે Kejriwal હાથ મિલાવે નહીં, પરંતુ જે રીતે શીલા દીક્ષિત સાથે મુલાકાત થઈ તેને જોતા તો લોકસભામાં આપ અને Congress સાથે હાથ મિલાવશે. પરંતુ આ મુદ્દે શીલા દીક્ષિતનું શું કહેવું છે તે પણ સાંભળીએ.
दोनों ही हमारे लिए चैलेंज है, दोनों हैं इक्वली, और हम इसको दोनों को मीट करेंगे और एकजुट होकर मीट करेंगे। अभी ऐसी कोई बात नहीं है, कोई कोई बात नहीं है। और जिस तरह से उन्होंने राजीव गांधी जी के लिए कहा था अपनी पार्लियामेंट, अपनी असेंबली के अंदर, उससे हमें सबको बहुत बुरा लगा और बहुत चोट लगी। They had no right to say all that.
પરંતુ અહીં સવાલ એ પણ થાય છે કે શીલા દીક્ષિતના હાથમાં કેમ દિલ્હીની કમાન સોંપાય? તો આપને જણાવી દઈએ કે દિલ્હીમાં કોંગ્રેસને એવા હાથની જરૂર હતી જે પાર્ટીને ત્રીજા સ્થાનેથી ઉપર લાવી શકે. શીલા દીક્ષિત પાસે પંદર વર્ષ સુધી સફળતાપૂર્વક સરકાર ચલાવવાનો શાનદાર અનુભવ છે. તો હાલની સ્થિતિને જોતા શીલા દીક્ષિત સિવાય Congress પાસે અન્ય કોઈ મજબૂત એવો ચહેરો નથી. શીલા દીક્ષિતના કદાવર નેતા હોવાની સાથે સાથે રાજનીતિમાં પણ ખૂબ જૂના અને અનુભવી વ્યક્તિ છે. આ સાથે જ પાર્ટીની અંદર જે ખેંચતાણ ચાલી રહી છે તે માહોલમાં કામ કરવામાં અને બધાને સાથે લઈને ચાલવામાં પણ તે સક્ષમ છે. Congress હાઈકમાન્ડ સાથે પણ હંમેશા શીલા દીક્ષિતના સારા સંબંધ રહ્યા છે. એટલું જ નહીં, શીલા દીક્ષિત સોનિયા ગાંધીના પસંદીદા પણ છે અને આ જ કારણ પણ છે કોંગ્રેસે તેને પ્રદેશ અધ્યક્ષની કમાન સોંપી છે. મહત્વનું છે કે હાલ દેશમાં મોદી લહેરને પાડી દેવા તમામ વિપક્ષી દળો એકમેક થઈ રહ્યા છે. ઉત્તર પ્રદેશમાં માયા અખિલેશનું ગઠબંધન અને હવે જો દિલ્હીમાં Congress અને આપ વચ્ચે ગઠબંધન થાય તો મોદી સરકારની ચિંતા વધી શકે છે, કારણ કે હાલ દિલ્હીમાં Kejriwal સરકારનું પ્રભુત્વ છે. ત્યારે જોવું એ રહ્યું કે Kejriwal અને શીલા દીક્ષિત વચ્ચેની મુલાકાત ગઠબંધનમાં રૂપાંતરિત થાય છે કે નહીં. Bureau report, V T V news.
તો ઉત્તર પ્રદેશમાં આજકાલ રાજકીય હલચલને લઈને ભારે ચર્ચામાં છે. તેમાં પણ ખાસ કરીને બુઆ બબુઆનું ગઠબંધન સૌ કોઈને ચોંકાવનારું હતું, પરંતુ અહીં સૌથી મોટી ચર્ચા અખિલેશ યાદવની થઈ રહી છે, જેને ગેમ ચેન્જર તરીકે જોવામાં આવી રહ્યા છે. અખિલેશે માયાવતી સાથે તો ગઠબંધન કરી લીધું, પરંતુ હવે સૌથી મોટો પડકાર છે કાકા શિવપાલ. ત્યારે શું કાકા શિવપાલને મનાવવામાં અખિલેશ ગેમ ચેન્જર સાબિત થશે કે નહીં? આ જુઓ અમારો આ ખાસ અહેવાલ.
યુપીના વાતાવરણમાં રાજકીય ગરમાવો, યાદવ પરિવારમાં જંગનો માહોલ. લોકસભા સીટ પર ફરી એકવાર કાકા ભત્રીજા વચ્ચે જંગ. લોકસભા ચૂંટણીમાં ઉત્તર પ્રદેશને ગેમ ચેન્જર તરીકે માનવામાં આવે છે, કારણ કે દેશમાં સૌથી વધુ લોકસભાની એંસી બેઠકો ઉત્તર પ્રદેશ ધરાવે છે. જો કે મોટાભાગની બેઠકો પર મોદી રાજ છે, પરંતુ હવે બે હજાર ઓગણીસમાં મોદી રાજ ખતમ કરવા બુઆ બબુઆ એટલે કે અખિલેશ અને માયાવતી એક થયા છે. બંનેએ ગઠબંધન કરી સાથે ચૂંટણી લડવાનો નિર્ણય કર્યો છે, જેણે મોદી સરકારની ઊંઘ હરામ કરી નાખી છે. એવી પણ માહિતી છે કે હાલ જે ઉત્તર પ્રદેશમાં મોદી લહેર કામ કરી રહી છે તેના માટે આ એક મોટો ફટકો છે, કારણ કે પેટા ચૂંટણીઓમાં બુઆ બબુઆની જોડીએ મોદી લહેરને ક્યાંક ને ક્યાંક ફટકો આપ્યો હતો, જે બાદ આ ગઠબંધન થયું છે. ત્રેવીસ વર્ષની દુશ્મની ભૂલી સપા બસપા થયા એક. કાકા શિવપાલ બન્યા અખિલેશ માટે માથાનો દુખાવો. મોદી લહેરને પાડવા અખિલેશે માયાવતીનો હાથ તો થામ્યો, પરંતુ હવે કાકા શિવપાલ અખિલેશ સામે બાયો ચઢાવીને ઊભા છે અને ફિરોઝાબાદથી ચૂંટણી લડવાની વાત કહી છે, જે સીટ પરથી તેના નાના ભાઈ અને સમાજવાદી પાર્ટીના રાષ્ટ્રીય મહાસચિવ રામગોપાલ યાદવના પુત્ર અક્ષય યાદવ સાંસદ છે. મહત્વનું છે કે ઠીક યુપી વિધાનસભા ચૂંટણી પહેલાથી યાદવ પરિવારમાં ઘમાસાણનો માહોલ જોવા મળી રહ્યો છે, જે હવે લોકસભામાં પણ જોવા મળી શકે છે. શિવપાલની ફિરોઝાબાદ સીટ પરથી ચૂંટણી લડવાની જાહેરાત પરથી એ અંદાજ તો લગાવી શકાય છે કે કાકા ભત્રીજા વિરુદ્ધ પહેલી હરોળમાં ચૂંટણી લડવાની તૈયારીમાં છે.
नेताजी का अपमान, जनेश्वर मिश्रा जी का अपमान। हाँ, अब ये दोनों लोग फिर मिल करके फिर वही बात चली अप, अपमानित करने के। अपमानित ही तो होता है। इन गठबंधन इस तरीके के होंगे, क्या भरोसा है फिर, क्या भरोसा है। नेताजी ने जब गठबंधन किया था, नेताजी ने जब गठबंधन किया था तब तो कोई आरोप था नहीं, सीबीआई का तब डर किसी को था नहीं, और आज तो सीबीआई के डर हैं।
C B I की वजह से, डर की वजह से ये गठबंधन हो रहे हैं।
માત્ર એટલેથી જ શિવપાલ ન અટક્યા અને માયાવતી સાથેના અખિલેશના ગઠબંધન પર પણ ભારે પ્રહાર કર્યા. સાથે સાથે એવું પણ કહ્યું કે ન તો તે ખુદ કે નેતાજી માયાવતીને પોતાની બહેન માને છે, તે કેવી રીતે અખિલેશ તેને બુઆ કહીને બોલાવી રહ્યો છે.
हमने तो बहन बनाया नहीं, नेताजी ने बहन बनाया नहीं और अखिलेश जी बुआ हो गई, कहाँ हो गई, अब बहनों से हुई है। और बताओ, बुआ का कोई भरोसा है? कहाँ चले जाए, कोई भरोसा है बुआ? तीन बार तीन बार भारतीय जनता पार्टी से मिलकर के और नेताजी को धोखा दे करके भारतीय जनता पार्टी की सरकार बनाई।
મહત્વનું છે કે કાકા શિવપાલની નારાજગીને લઈને અખિલેશ તરફથી કોઈ પ્રતિક્રિયા નથી આવી, પરંતુ એવી માહિતી મળી રહી છે કે અખિલેશ ટૂંક સમયમાં જ કાકાને પોતાની તરફ કરી શકે છે. પરંતુ કેવી રીતે? તો આપને જણાવી દઈએ કે અખિલેશને ઉત્તર પ્રદેશના રાજકારણમાં અઠંગી ખેલાડી માનવામાં આવે છે, કારણ કે જ્યારે ઉત્તર પ્રદેશમાં વિધાનસભા ચૂંટણી યોજાઈ ત્યારે ભાજપ કદાવર પાર્ટી તરીકે મેદાનમાં હતી, જેથી ભાજપનો સામનો કરવા અખિલેશે રાહુલ ગાંધીનો હાથ થામ્યો હતો. જો કે આ ગઠબંધન કાંઈ કરામત ન કરી શક્યું, પરંતુ હવે જ્યારે લોકસભા ચૂંટણી આવી ત્યારે માયાવતી સાથે ગઠબંધન કરી લીધી, જેથી કરીને સપા બસપાના વોટ એક સાથે મળી શકે અને બંને પાર્ટીનો ફાયદો થાય. તો રાજદના તેજસ્વી યાદવે પણ આ ગઠબંધનને સપોર્ટ કર્યો છે, પરંતુ અખિલેશ માટે હાલ કાકા શિવપાલ માથાનો દુખાવો બની રહ્યા છે. જો કે એવી પણ માહિતી છે કે કાકા શિવપાલને પણ લોકસભા ચૂંટણી પહેલા અખિલેશ મનામણા કરી પોતાના પક્ષમાં કરવાની ફિરાકમાં છે અને ભાજપ લહેરને સાફ કરવાની તૈયારી કરી રહ્યા છે.
राजनीति में राजनीति में जितने नए लोग आए, हम समाजवादियों को उससे ज्यादा खुशी होगी। मैं मुबारकबाद आपके माध्यम से देना चाहता हूं कि Congress पार्टी और उनके राष्ट्रीय अध्यक्ष ने एक अच्छा फैसला लिया है। हमने नारा कहा हो, वो नारा उसने अगर पोस्टर पे लिख दिया हो, इसका मतलब ये नहीं है, इसका मतलब ये नहीं है कि हम उस रेस में हैं। लेकिन मैं आपको बता दूं, हम उस रेस में हैं कि देश का प्रधानमंत्री नया बने, बनाने के लिए समाजवादी लोग काम करेंगे।
અખિલેશ માટે કાકા શિવપાલ તો માથાનો દુખાવો બન્યા છે, પરંતુ બુઆ બબુઆએ ગઠબંધનમાં કોંગ્રેસને કોઈ સ્થાન નથી આપ્યું. ત્યારે Congress પણ એકલા હાથે ચૂંટણી લડવાની તૈયારીમાં છે. આ માટે ખાસ પ્રિયંકા ગાંધીને પહેલી વખત ચૂંટણીના મેદાનમાં ઉતારવામાં આવી છે, જે સપા બસપાને ભારે પડી શકે છે. જો કે રાહુલ ગાંધીએ સપા બસપા સાથે ગઠબંધનની તૈયારી દર્શાવી છે, પરંતુ અખિલેશ અને માયાવતી તરફથી કોઈ યોગ્ય પ્રતિક્રિયા નથી આવી, જે આ તમામ પક્ષોને ભારે પડી શકે છે. ત્યારે જોવું એ રહેશે કે લોકસભા ચૂંટણી આવતા આવતા અખિલેશ હકીકતમાં ગેમ ચેન્જર સાબિત થાય છે કે પછી કાકા અને ભાજપના ખેલમાં પીસાઈ જાય છે. Bureau report, V T V news.
તો વિશેષમાં હાલ સમય થયો છે બ્રેકનો. તો દેશના અનેક રાજ્યોના મુખ્યમંત્રી જગ જાહેર તો નહીં, પરંતુ દબાયેલા અવાજે પોતાને પ્રધાનમંત્રી પદના દાવેદાર માની રહ્યા છે. આ નેતાઓનું તો એવું પણ માનવું છે કે તેમણે પોતાના રાજ્યમાં સૌથી સારામાં સારું પ્રજાલક્ષી કામ કર્યું છે અને આ જ કારણે જનતામાં તેઓ લોકપ્રિય પણ છે. ત્યારે સવાલ એ થાય છે કે હાલ દેશમાં સૌથી લોકપ્રિય મુખ્યમંત્રી કોણ છે, જેમને પ્રધાનમંત્રી બનાવવાના અભરકા છે? આ માટે જુઓ આ ખાસ અહેવાલ.
લોકસભા ચૂંટણીને આમ તો ગણતરીના જ મહિના બાકી છે અને તમામ રાજકીય પક્ષો ચૂંટણીની જોરશોરથી તૈયારીમાં લાગી પણ ગયા છે. ભાજપ એકલા હાથે ચૂંટણી લડશે તો અન્ય વિપક્ષી દળો તેની વિરોધમાં મહાગઠબંધન બનાવીને મેદાનમાં ઉતરવાના છે. પરંતુ કેટલાક મુખ્યમંત્રીઓ પણ છે જે પોતાને પ્રધાનમંત્રી પદના દાવેદાર ગણાવી રહ્યા છે, પોતાને સૌથી લોકપ્રિય માની રહ્યા છે. તેવામાં દેશના સૌથી લોકપ્રિય મુખ્યમંત્રીઓનો એક સર્વે થયો છે, જેમાં કેટલાક મુખ્યમંત્રીઓના નામ સામે આવ્યા છે. આ સર્વે તમને ચોંકાવી શકે છે, કારણ કે જનતાનો જ્યારે અભિપ્રાય લેવામાં આવ્યો અને તેમને પૂછવામાં આવ્યું કે દેશમાં સૌથી સારું પ્રદર્શન કરનાર મુખ્યમંત્રી તમારા મતે કોણ છે, તો સૌથી વધુ ચૌદ ટકા લોકોએ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને સૌથી શ્રેષ્ઠ મુખ્યમંત્રી ગણાવ્યા, જ્યારે અગિયાર ટકા લોકોએ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને અને અગિયાર ટકા લોકો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ Kejriwal ને શ્રેષ્ઠ કામ કરનારા મુખ્યમંત્રી માની રહ્યા છે, જ્યારે દસ ટકા લોકો બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારને શ્રેષ્ઠ મુખ્યમંત્રી તરીકે જોઈ રહ્યા છે. મહત્વનું છે કે સર્વેમાં મમતા બેનર્જી સૌથી શ્રેષ્ઠ મુખ્યમંત્રી તરીકે ઉભરી આવ્યા છે. સર્વે પ્રમાણે છેલ્લા બે વર્ષમાં મમતા બેનર્જીનો ગ્રાફ ઝડપથી વધી રહ્યો છે.
વર્ષ બે હજાર સત્તરમાં નવ ટકા લોકો અને ત્યારબાદ બે હજાર અઢારમાં બાર ટકા લોકો તેને મુખ્યમંત્રી તરીકે શ્રેષ્ઠ માનતા હતા, જ્યારે હવે બે હજાર ઓગણીસમાં ચૌદ ટકા લોકો મમતા બેનર્જીને પસંદ કરી રહ્યા છે. આવી જ રીતે છેલ્લા બે વર્ષમાં અરવિંદ Kejriwal નો પણ ગ્રાફ વધ્યો છે. બે હજાર સત્તરમાં Kejriwal ને સાત ટકા લોકો શ્રેષ્ઠ માનતા હતા, પરંતુ હવે બે હજાર ઓગણીસમાં અગિયાર ટકા લોકો Kejriwal ને મુખ્યમંત્રી તરીકે શ્રેષ્ઠ ગણાવી રહ્યા છે. એટલે હાલ તો સર્વેમાં મમતા બેનર્જી, અરવિંદ Kejriwal અને યોગી આદિત્યનાથ જનતાની નજરોમાં શ્રેષ્ઠ મુખ્યમંત્રી છે, પરંતુ સવાલ એ થયા છે કે પ્રધાનમંત્રી બનવાના અભરખા કોને છે? તો આપને જણાવી દઈએ કે અંદરખાને મમતા બેનર્જીનું નામ અને ત્યારબાદ યોગી આદિત્યનું નામ સૌથી વધુ ચર્ચામાં છે. પરંતુ સૌ કોઈ જાણે છે કે ભાજપ જીતશે તો કોણ પ્રધાનમંત્રી બનશે અને મહાગઠબંધન જીતશે તો કોના માથે તાજ પહેરાવાશે. Bureau report, V T V news.
તો વિશેષમાં હાલ સમય થયો છે બ્રેકનો, લઈએ એક બ્રેક.